જો અમારા મોટા નણંદ બા છે, અમારા મોટા નણંદ છે, જો ઈ પણ એટલો બધો ભાગ લાયા હોય.
હાલો ઉત્તરાયણ કરવા બધાય.
જો મારે હું બનાવશું પાવભાજી આજે, તો આજે ઈ બનાવી દેશે મને પાવભાજી. તો જો આ છોકરા હોય ને બાપા. jaymataji મિત્રો બધાને. તો આજે તો છે ને જો મારા ઢીંગાને મજા નથી ને, તો અમે બરવાળા દવા લેવા ગયા હતા. મારા ઢીંગાને આજે તાવ આવી ગયો તો મેં વિડીયો શૂટ નથી કર્યો. તો અત્યારે મેં વિડીયો શૂટ કર્યો છે. તો જો એક બેન અમારે આવી ગયા છે અને મોટા બેન બાકી છે, તો એ પણ આવે છે ઉત્તરાયણ કરવા. તો હવે પોગવામાં તૈયારીમાં જ છે. તો અત્યારે જો આ બધા રમ્યા છે. કદાચ શું કરે નો, એ તો અમારે તોફાની છે. શું કહેતો હતો તું હમણાં, બોલ તો.
મારો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હાલો, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. એમ કહેતો હોય મારે ભાણું ભા, જો એક ભાણું બાને તો માથું દુખે છે, તો એ પણ સુતા છે. અમારી બેન તો રમાડે છે ભાણિયાને. તો ચાલો કઈ વાંધો નહીં, તો અમારે બીજા બેન આવે છે, તો તમે જોયા કરજો અમારો વિડીયો. માટે તો જો મહેમાન આવી હોતા ગયા, જો બતાવો. જો અમારા મોટા નણંદ બા છે, અમારા મોટા નણંદ છે, જો ઈ પણ એટલો બધો ભાગ લાયો હોય.
હાલો ઉત્તરાયણ કરવા બધાય.
જો મારા માટે અથાણું લાવ્યા છે, આમાં કંઈક ભાગ છે, આમાં સિંગ છે. તો અમારે સૌજી આવી ગયા છે. અમે ઢીંગો બહુ રડે છે જો. તો ચાલો તમે બન્યા રહેજો, કન્ટિન્યુ જોયા કરજો, મજા આવશે.
A few moments later.
રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો હોય ને જો અમે રસોડામાં આવી ગયા હોય, તો આજે અમારે બનાવવાની છે પાવભાજી. જો રીંગણા ને બટેકા ને ટમેટા ને લસણ ને આદુ ને ફુલાવર ને એવું બધું લઈને બેસી ગયા હોય. તો મોટા નણંદ બાકી હું બનાવશું પાવભાજી આજે, તો આજે ઈ બનાવી દેશે મને પાવભાજી. તો જો આ છોકરા હોય ને પાક ખાતા હોય.
મોટા બેન આવી ગયા છે, બે જતું જ બોલો.
એમને જો ભાવે.
હાલો, નાના નણંદબાઈ આવે છે થોડીક મદદ કરાવવા. આ અમારા મોટા નણંદ છે, આ અમારા નાના નણંદ છે.
હાલો બધાય પાવભાજી ખાવા.
જો આ બધા એવો પાક ખાતા હોય, જાગે ને ચાલુ પાક.
એવું નહીં ભાવતું.
તો ચાલો તમે બના રહેજો, અમે બનાવી નાખી પાવભાજી. તો ચાલો આપણી ભાજી બફાઈ ગઈ છે અને જો અમારે પટલ ભાજીને દબાવવા માંડ્યા છે. જો અમારા પટલ હારા છે, બધું કામ કરાવે. એક પટલ લે થાય, એ પતંગ ઉડાડવા રહ્યા છે. આ પટલ આવ્યા છે. જો નણંદબા લોટ બાંધે છે, એક નણંદબા ચૂલો હળગાવે છે, અહીંયા રોટલી બનાવવાની છે. તો જો બધો મસાલો પણ સુધારી નાખ્યો છે વઘારવા માટે.
આવી ગયું તેલ. હું લસણ નાખવાનું, લીલું લસણ પણ નાખ્યું છે. વઘારમાં સારું સુગંધ આવે. લીલા વટાણા પણ નાખ્યા છે. તો જો નાના નણંદબાએ રોટલી ચાલુ કરી દીધી છે ચૂલે, મોટા નણંદબા ભાજી વઘારે છે.
A few moments later.
તો ચાલો જમવાનું થઈ ગયું તૈયાર ને જુઓ બધા બેસી ગયા હોય.
ઓલે ઓલે. હાલો બધા પાવભાજી ખાવા.
હાલો બધા પાવભાજી ખાવા. હાલો બધા પાવભાજી ખાવા.
જો આ દિવ્યા લખાય ગણો.
તો બધા એમ બેસી ગયા હોય પાવભાજી ખાવા, છાશ ને પાવભાજી. પણ ઈસકો નાખતા નાખતા ખાતા હોય, ઈસકો નાખતા નાખતા. ચાલો અમે જમી લઈએ પાવભાજી.
2 hours later.
તો જમી કરવીને થઈ ગયા અમે બધાય નવરા અને જો અમારે તો કાલની તૈયારી પણ થાય છે. વાગી ગયા છે 10 ને અત્યારે અમારે ચાલુ થઈ ગઈ છે તૈયારી.
લે
જો અમારે તો અહીંયા કાંગરા બંધાય છે,
ફોન પહેરાય, ફોન પહેરાય.
પતંગના કાંગરા. કાલ ઉપાધિ નહીં પછી, કાલ ઉપાધિ નહીં કાંગરા બાંધવાની.
મોટા મોટા શોખીન છે આવો. Utrayan તો એમની ફેવરેટ છે. નાઈન પા જો મારા નણંદ ઢીંગાને રમાડતા હોય,
અરે
પટલ પણ બેહી ગયા હોય કાંગરા બાંધવા,
કોની તો છે?
મદદ કરાવવા મને.
મદદ કરાવે છે. નાઈન પા જો નણંદ બા હુતા છે, ભાણુભાઈ હુતા છે. જો કેટલી બધી પતંગો છે.
બકુ ભર દો, બકુ ભર દો, બકુ ભર દો,
અને અમારા ઘેરે તો આજ તો ખુશીનો માહોલ છે હો ભાઈ. તો જાજુ માણસ છે ને એટલે મજા આવે છે.
બકુ ભર દો, બકુ ભર દો.
આવું ક્યારેક જ જોવા મળે, તહેવાર ને એવું હોય ને ત્યારે.
આવું ક્યારેક જ જોવા મળે, બધા હોય એટલે મજા આવે.
બાકી તો ઘર પછી કડવા દોડે છે. બધા મહેમાનો બધા આવે એટલે મજા આવે બે.
આ તો ભીસું બટકા ભરે. આખો દિવસ થોડા ફોન બટકું ભરે,
તો આશા કરું છું આજનો બ્લોગ મારો પસંદ આવ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
ફોન બટકું ભરે.
તો હવે મળશું હવે નવા બ્લોગ સાથે.
કેની પાઈ છે નખમાં નો બટકું ભરે, આમ ભેઢામાં ભરે.
jaymataji.